જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું વિષ્ણુ ભગવાનના 108 naam, જે અષ્ટોત્તરનું નામ અને જપ, મનન અથવા તો અનુષ્ઠાન કરવામાં આવે છે તેનું આ લોક તેમજ પરલોકમાં કલ્યાણ થાય છે, યશ, સુખ અને સંતતિ પ્રાપ્ત થાય છે. સંતતિની ઈચ્છા કરનારને સારી એવી સંતતિ પ્રાપ્ત થાય છે, આપત્તિમાંથી મુક્તિ મળે છે, ઉત્તમ કીર્તિ અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. તો ચાલો મિત્રો, સાંભળીએ આપણે વિષ્ણુ ભગવાનના 108 naam. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ ભાવાય નમઃ, ઓમ પુરુષાય નમઃ, ઓમ અક્ષરાય નમઃ, ઓમ યોગાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ કેશવાય નમઃ, ઓમ પુરુષોત્તમાય નમઃ, ઓમ શિવાય નમઃ, ઓમ ઋષિકેશાય નમઃ, ઓમ પદ્મનાભાય નમઃ, ઓમ શાશ્વતાય નમઃ, ઓમ કૃષ્ણાય નમઃ, ઓમ પવિત્રાય નમઃ, ઓમ પ્રાણાય નમઃ, ઓમ જ્યેષ્ઠાય નમઃ, ઓમ પ્રજાપતયે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ માધવાય નમઃ, ઓમ મધુસૂદનાય નમઃ, ઓમ વિક્રમાય નમઃ, ઓમ અજાય નમઃ, ઓમ સિદ્ધાય નમઃ, ઓમ અચ્યુતાય નમઃ, ઓમ રુદ્રાય નમઃ, ઓમ જનાર્દનાય નમઃ, ઓમ વેદાય નમઃ, ઓમ ચતુર્ભુજાય નમઃ, ઓમ વામનાય નમઃ, ઓમ નિયમાય નમઃ, ઓમ યમાય નમઃ, ઓમ માધવાય નમઃ, ઓમ મહાબુદ્ધયે નમઃ, ઓમ મહાવીર્યાય નમઃ, ઓમ અનિરુદ્ધાય નમઃ, ઓમ ગોવિંદાય નમઃ, ઓમ શાસ્ત્રે નમઃ, ઓમ ગુરવે નમઃ, ઓમ ન્યાયાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ સિદ્ધ સંકલ્પાય નમઃ, ઓમ સિદ્ધિદાય નમઃ, ઓમ મંત્રાય નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ઔષધાય નમઃ, ઓમ કામાય નમઃ, ઓમ અચ્યુતાય નમઃ, ઓમ વાસુદેવાય નમઃ, ઓમ આદિદેવાય નમઃ, ઓમ પુરંદરાય નમઃ, ઓમ પદ્મનાભાય નમઃ, ઓમ ગરુડધ્વજાય નમઃ, ઓમ દામોદરાય નમઃ, ઓમ સ્થાનદાય નમઃ, ઓમ વીરાય નમઃ, ઓમ ધર્માય નમઃ, ઓમ વૈકુંઠાય નમઃ, ઓમ પુરુષાય નમઃ, ઓમ ઋતવે નમઃ, ઓમ સુદર્શનાય નમઃ, ઓમ અર્થાય નમઃ, ઓમ ક્ષમાય નમઃ, ઓમ યજ્ઞાય નમઃ, ઓમ મનોહરાય નમઃ, ઓમ મહાદેવાય નમઃ, ઓમ આનંદાય નમઃ, ઓમ ત્રિવિક્રમાય નમઃ, ઓમ ગોવિંદાય નમઃ, ઓમ વરુણાય નમઃ, ઓમ ભગવતે નમઃ, ઓમ વાચસ્પતે નમઃ, ઓમ શાંતતાય નમઃ, ઓમ શ્રીપીતયે નમઃ, ઓમ શ્રીધરાય નમઃ, ઓમ ભૂષણાય નમઃ, ઓમ પ્રદ્યુમ્નાય નમઃ, ઓમ ત્રિલોકાત્મને નમઃ. ઓમ કામિને નમઃ. ઓમ બ્રાહ્મીણે નમઃ. ઓમ ધનંજયાય નમઃ. ઓમ મહાયજ્ઞાય નમઃ. ઓમ શ્રોત્રે નમઃ. ઓમ પુણ્યાય નમઃ. ઓમ સદ્ગતયે નમઃ. ઓમ અપરાજિતાય નમઃ. ઓમ સવાય નમઃ. ઓમ તસ્મૈ નમઃ. ઓમ સુવર્ણવર્ણાય નમઃ. ઓમ હેમાંગાય નમઃ. ઓમ શૂન્યાય નમઃ. ઓમ લોકસ્વામિને નમઃ. ઓમ દુર્ગાય નમઃ. ઓમ ઇન્દ્રકર્ણે નમઃ. ઓમ મહાભૂતાય નમઃ. ઓમ પર્જન્યાય નમઃ. ઓમ શત્રુજીતે નમઃ. ઓમ યોગિને નમઃ. ઓમ આશ્રમાય નમઃ. ઓમ જ્યોતિષે નમઃ. ઓમ સૂર્યાય નમઃ. ઓમ કપિલાય નમઃ. ઓમ નરસિંહાય નમઃ. ઓમ ઉપેન્દ્રાય નમઃ. ઓમ તત્વાય નમઃ. ઓમ પુણ્યાય નમઃ. ઓમ રક્ષણાય નમઃ. ઓમ દેવકી નંદનાય નમઃ. ઓમ અન્નાય નમઃ. ઇતિ શ્રી વિષ્ણુ અષ્ટોત્તર શતનામાવલી સમાપ્તમ. શ્રી કૃષ્ણમ શરણમ મમ. શ્રી કૃષ્ણમ શરણમ મમ. શ્રી કૃષ્ણમ શરણમ મમ.